સુરતના છેલ્લા ઘણા વર્ષોથી દિવાળીનું વેકેશન પૂરું થાય અને તરત જ અસામાજિક તત્વો લુખાવો સક્રિય થતા હોય છે સુરતના લેવાનું કામ જે કરે છે કાયમી માટે આ પ્રશ્ન હલ કરવા માટે અને પોલીસ તંત્ર પાસે મદદ માગી છે અને આવતીકાલે હર્ષભાઈ સંઘવી જે રાજ્યના ગૃહમંત્રી છે સાથે રાજ્યના ડિપાર્ટમેન્ટ આવતીકાલે રજૂઆત કરવાના છીએ કે સાહેબ આ દર વર્ષે જે રૂખાઓ આખી ઇન્ડસ્ટ્રીઝને બાનમાં લે છે જે રૂખાઓ જે કામદારોને કામ કરવું છે ને રોકવાનો પ્રયાસ કરે છે જે રૂખાઓ માત્ર હાથ પગ ભાંગી નાખવાનું નહીં પરંતુ જો કામ પર જશો તો તમારું મર્ડર કરી દેવામાં આવશે ભાડી નાખવાનું આવશે એવા પોસ્ટરો સોશિયલ મીડિયામાં અને વિવિધ જગ્યાઓ લગાવવાનું જે કામ કરી રહ્યા છે આવા રૂખાઓને જે રૂખાઓ કારખાનામાં જઈ અને કારખાનાઓ Oh, man.